નથી મારી પાસે. હું લાઈવ કરતા જડીપા.
અરે તા કરેલો બોડી જ ના
દાદા ભાઈ, પતંગ પડે લઈ લેજે.
એ નો હાલે, પતંગ નો હાલે. રેવા દે, સાપરું વાળું કેટલી વાળે.
બે હરખી બે હરખી બાંધે.
હા, લે લે.
પડી ને તો ટાટીઓ ભાંગી જાય.
ફાટી જાય. વાહ, એ સાપરું નો હોય નીચે આમ જોઈ તો ધોત ખરા. ને લા ઘડી કર ઘડી કેમ કદ્દો વરખી કદ્દો લાય. લાય વાલ દોરો. તમે સોના પડે.
હલાઈ દે કટકો કરીને તો સતાવો.
અરે હો, પતંગ કર નોખી છે.
એ લે, આ અલગ જ પતંગ છે ટકા. મારી રીતે. એ ટકા માર નથી ગઈ ભાઈ, હાલે રાત દુકાન પીડ્યો. ક્યાં ગઈ? એ ન્યા પડી.
અમારો યુટ્યુબર આવી, લાઈક અને કોમેન્ટ કરી નાખજો.
હવે મારે એક મહિનો છે મોનેટાઈઝ થવામાં, થાય તો ભલે ભાઈ, પૂરું. લાઈન પાછી ઘટી જાય, વહી જાય. 1 કરોડ વાળી એક મહિનામાં પૂરી કરવી પડે તો અમારે મોનેટાઈઝ થઈ જાય ભાઈ, ન થાય. હવે પૂરું થઈ ગયું.
એમાં શાંત છે ને.
તારા ચાન્સ થઈ જશે પણ એ ચાન્સ પૂરો થાય છે નહીં. આવું કેમ છે?
એ હા, આઈડેટ કરું નથી વધશે. હાલે, હું કોને ઉડાડી પતંગ? અરે આનો બાકા કાઢે, બાકા તો કાઢે.
ભાવો છો.
500 લાવ.
હું ગાડી કોને માપવા લઈ ગાડી
ગાડી કોને લઈ નહીં જાય.
બોલ્યો.
ગાડી લઈને ક્યાં જવું? આ કે જવાય, ડોકો કપાઈ જાય.
ભલે કપાય.
ના રે ના. એ ઓલા વસા કાંઈ કાન ના કે આ સહારા મને.
ટકા તારા છે, બે લીધા તો ઉપાય આવા દીધા હે.
લાઈક શેર સબસ્ક્રાઇબર કરો ભાઈ, લાઈક શેર સબસ્ક્રાઇબર. બોલ્યો ને તે વહી ગયો. લાઈક શેર સબસ્ક્રાઇબર. ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભેચ્છાઓ.
તમારા ગામમાં કેવી ઉત્તરાયણ હાલે છે?
તમારા ગામમાં કેવી ઉત્તરાયણ હાલે કોમેન્ટ કરો.
આ લોખંડની છે. પ્લાસ્ટિક. એ ને ઓલી આ સાઈડની હતી લોખંડની. પ્લાસ્ટિક. હા, એને એમ તો કે તું તો કઈ ફોન
નમ તારા કેટલા જણા જોવે છે?
એકે નહીં જોતા નિસોડી કે દેશની જોવાય.
ને નિસોડી કા કરત થાય કા
હા,
એ જોતો
એ ફુગો કરો ને ફોન સીધો કરવાનો છે.
હામું જોતો એ હામું જોતો આન જોઈને કોક આવે તો દોરો લૂંટી લીધો, દોરો લૂંટી લીધો,
વાગી વાળા.
એ દોરો લૂંટી લીધો, એને દોરો લૂંટી લીધો.
કિશિયાની ક્યાં?
હે એ નાવા ગયા છે,
કિશિયાની લાવા ગયા,
નાવા.
લાવ્યા એ પતંગ ને એવું.
હું એટલે લાવ્યો નથી કઈ. ઓલો કેતો
ફાઇનલ ગઈ વર્ષે ફાઇનલ નહીં હતી ને, એ હજી ભેગી પડી અને બીજી દીકરી છે ને એ ભેગી પતંગ લેવા.
કેટલા વાળા થઈ ગયા? ઓલો બટન તે ખોલી નાખ્યા આગળ જો. કયો બાલો?
હાય તો શું ઘડીક મને ખાના બાંધો.
હા મામા નાવા જઈ પતંગ સગી ગેમ તો રમી. ફ્રી ફાયર પબજી મેકી દીધો, ફ્રી ફાયર મેકી દીધો તને કો દગો દઈ દીધો.
મને પબજી આવડે ને ફ્રી ફાયર શું કરું?
એકાદ બે ને મારવી પબજી મજા આવે.
પબજી માં મજા આવે. આને સાપરું વાળ નાખે ફ્રી ફાયર પબજી મને ફાવતું નથી સેટિંગ એટલે ન કરતો.
ભલા આને ક્યાં ભાવ બે દી ધ્યાન દી આવડે.
બે બે જણા જોવે છે યાર. આવો આવો લાઈવ में, અમારે લાઈવ में આ જાઓ ભાઈ પ્લીઝ.
પૈસા નહીં જોતા હતો.
હલો
આ 12 મિનિટ થઈ ગઈ, હજી કોઈ જોવા નથી આવ્યું. હવે યુટ્યુબમાં વિડીયો મેકીશ ને ત્યારે જોવા આવશે એવું લાગે છે.
આવો આવો, સબસ્ક્રાઇબ કરીને આવો ભાઈ, કાક કરો.
મને દેખાડે એટલે હમણાં આવશે.
આ જો અમારો યુટ્યુબર છે.
1K subscriber पूरा, 1K support चाहिए आपका, 10K करा दो प्लीज।
1 करोड़ व्यूज मुझे चाहिए कैसे भी करके।
एक ही महीने में चाहिए भाई 1 करोड़ व्यूज। તને વ્યૂઝ લાવવાની સાચી વાત કહું, વ્યૂ કઈ રીતે લાવવાના છે ખબર છે?
કેવી રીતે?
હે?
કેવી?
એમાં તમારે કરવું પડશે એક શોર્ટ વિડીયોમાં 12 સેકન્ડમાં 3 સેકન્ડની જે પાછળની વ્યૂ આવે ને એ જ વ્યૂ 1 કરોડમાં ગણાય છે. એટલે બહુ મહેનત કરો તો તમને સફળતા મળે છે. મને સફળતા મળી 3K.
આને હારા બાંધ્યો.
કોણ તે કઈ તો કઈ માહિતી તો કઈ મહિને તો ખબર પડે. કપાઈ ગયું. અલગ વિચાર ધારી એક ચક્ર તે કઈ નાખ્યું. કેમ બધા
ઢીલે ના ના, આવી મારા ભાઈ છે મારો.
તો પે લાંબા ગાળે રાખજે, ફૂલ ડીલ ફોનમાં રાખજે, ફૂલ ધોળો ન પડવા દેતો.
કોણ તું?
અહીંથી મેક દે, અહીંથી મેક દે, હાથ બાઈટ મેક, એ હાથ બાઈટ મેક દે.
એ શાંતિ કરી. આ તો કઈ
હાય હેલો હેલો ભાઈ હેલો, જાઓ જાઓ,
એકનું કાપ્યું.
આ એકનું કાપ્યું હો, કાંતિ કરી.
લાઈવ में आ जाओ। अहमदाबाद में है भाई, अहमदाबाद में है। उत्तरायण
હું કોને કોમેન્ટ કરી?
ત્રણ જણા જોવે છે। हेलो, ये भी लाइव चल रहा है हमारा।
અને પેલું કરે.
इसमें कोई देख ही नहीं रहा भाई, कोई भी देख नहीं रहा। जीरो है, जीरो है भाई।
આવો આવો કોક ભાઈ આવો.
कोई हमारा लाइव देखे भाई।
કોણ અમદાવાદ ના છે?
અમદાવાદ ના કોઈ હોય,
સારું સારું ભાઈ, આ કોક તો આવ્યું ગુજરાત નું.
કોઈ અહીંયા આની એક અહીંયા પડખ્યા છે દોરી, આ બધા આ ઉપર વાળા.
મારા.
આવો હો, લઈ લીધી, લઈ લીધી, ખેઈ લીધું.
હા ભાઈ, કોમેન્ટ ચાલુ કરી દે તમે.
કોંગરુ દેશમો. 4 મિનિટ નો મેં લાઈવ કર્યું, એમાં એક જણાએ જોયું અને 3 સબસ્ક્રાઈબર આવ્યા. એ કઈ રીતે છે?
એક લાઈવ ત્રણ સબસ્ક્રાઈબર.
એક જણાએ જ લાઈવ જોવા આવ્યો 4 મિનિટમાં અને એ 3 સબસ્ક્રાઈબર આવ્યા.
એ તો તે વિડીયો મેક્યો હોય એમાં સબસ્ક્રાઈબર કર્યો.
હા, પણ લાઈવમાં આવ્યો પાછા.
કોકે આમ નામે કર્યો હોય ને એમ કે વિડીયો પેલા મેં કર્યો, કોક આમ નામે કર્યો હોય ને સબસ્ક્રાઈબર એમ.
રેડી કાના રેડી.
બરોબર, એક નંબર હો ભાઈ.
હે
એ લાય, ઓલા માથે મેક દે બેઠું.
આપણા કાના
આ બા મૂકી દો.
એ હાજી કો કે મારે એટલે એનું જાય છે. માથે મેકીને ઢીલ મેક દે ને, માથે મેકીને ઢીલ મેક દે,
એ માથે એ કાપી નો નાખે હો,
માથે મેકીને ઢીલ મેક દે એટલે
કાપી નો નાખે. અડી ગયું છે, લાગી ગયા,
હોય છે કાંઈ
હા,
લાગી ગયા છે.
એટલે આપણને ઠીક હું મારા બાપની
ઢીલ રાખજે, ઢીલ રાખજે,
માં આવી
ઢીલ રાખો, ઢીલ રાખો. ઈ ઢીલે સડ્યા છો. જો તાર ભાઈ ઢીલ દેશે ઈ.
દાદા.
હા ઉપર આવ્યો.
હા, બરોબર છે.
હે અરે અરે કાપી નાખવાનું થાય છે.
કાપ્યા.
છે ને જેમ વાટો છે ને એ લેવાનો છે. આ તો બહુ ઊંચું પડશે, એને ભેગું થાય રહેવા દે. એને હું આપણો ગાળો આવશે એટલે ઉપર આપણી માથે બેસી દે,
હાર્દિકા ઉપર ઉપર સૌથી પેલા ઉપર હાંડી છે જોઈ દો.
આપણા ઉપર મૂકીને ઢીલ લઈ લેવાની.
નહીં ભેગું થાય જોઈએ આપણે. આઠ પાંચ લેવાનું તો રહેવા દે, રહેવા દે, ઢીલ દે, ઢીલ દે, ઢીલ દે, હેઠું આવ દે, હેઠું આવ દે, ભાવ લઈ લે. હવે ઉપર જવા દે પાછું. ઢીલ રાખવાની છે એટલે બહુ લાંબો ગાળો રહેવા દે.
એ ભલા માર ગયું લાગે.
8 5 સાઈડ થી મેકવાનું હોય તારો બાપ.
દેખાય ગયું. ઢીલ લઈ દે, ઢીલ લેવા માંડ, ફૂલ લેવા માંડ.
બસ ઢીલ દે દે, ઢીલ દે દે, ઢીલ દે દે.
હાર્દિકા કડક નો થતી રાખતો ને સારું.
હા
આવા દે તો રે.
તારો બાપ લાગી ગયા છે પણ ઢીલ રાખ ને, ઢીલ રાખો, ઢીલ રાખો. લાગ્યા છે, લાગ્યા છે, અહીંયા ઠેઠ છે, જોઈ રહ્યું અહીંયા લાગેલું.
હા, એલા ભાઈ,
કાપ તો તું ખેંચ ને તો ટકા તારું જાય. એ ઢીલે, ઈ હતો ઢીલે સામો સીડો છે
એને ઢીલ લેવી જ દેવી આપણે.
તો તારું ઉયું જાય હમણાં.
માર
લાગ્યા જ ને હોય તો અત્યાર સુધી ન હોય.
લાગી ગયા. હા, બતાણા તારો બાપ.
અહીંયા અહીંયા અહીંથી લઈ લેવી કપડી લેવી.
આ છૂટી ગયા.
છૂટી ગયા. એ કોણ હતો? એ અહીંથી એકદમ પાછું હેઠું.
અહીં લગાડવાની પતંગ ક્યાં રહી?
એની પતંગ ધરી અમે અહીંથી મેઘજી.
હા,
કાંઈ કોઈ હે
ના રે ના, અહીંયા ઠેઠ લાગ્યા હતા.
તો થઈ ગયા,
આ ધાબા ને ધાબા મત લાગી ગયા.
તો થઈ ગયા.
હાથમાં ઉપર ને હો
હાથ ભાઈ.
ઉપર વાળા નો થાય હો. હાલો હું લાઈવ બંધ કરું, કોઈ જોવા તો આવતું નથી હું ને.
હા
ઓકે.
ઉપર લે. હા ભાઈ, તમે વિડીયો કેમ મેકવાનો?
હેઠું રાખજે, હેઠું રાખ, ધીરે રાખજે ટકા. તારી પવનમાં હોય ને તો એનું હસીને જાય.
હા, કીધો.
આ વિડીયો કેમ મેકવાનો?
ડાઉન.
ડાઉન પછી
એ ખાનગી થાય એ પી તારે છે ને તારી રીતે મેકો જ મેકવાનો.
એટલે કેમ મેકવાનો મને શીખવાય તો ખરા તમે. એક વિડીયો ખાનગી છે આમાં.
તો એક વિડીયો છે ને એ ઓલી વાઈટ સ્ટુડિયો ખોલ. એક હારે જ લાગ્યા જો આ થોડી દોરી છે ને તારે
આથી કાંઈ લાગી ગયા હો.
કઈ નારા લાગ્યા.
આવું જોવા.
દાદા
એ! એ!
આપણું ગયું.
કોને આપણું કાપ્યું?
એ વળી છે, બે હારે લાગી ગયા આપણે. કે ભગા હારે ભગાનું આપણે કાપ્યું, ટકાળે આપણું ઉપાડ્યું.
ખાનગી.
બસ એ ઘણા બંને મસ્ત ને મારે.
ખાનગી કરી.
કેમ?
હેલો ભાઈ, હેલો ફ્રેન્ડ્સ.
આ કોની છે?
એ ઓલા પણ કોકની આવી હતી.
આમાં ખાનગી દેખાડતા આ એવું જોર્યું, આ લાઈવ હતી. હા જોરા લાઈવ આવ્યા, લાઈવ આવ્યા, કાંઈ ગયો જોરા ખાનગી.
ઈને આ લાવી. હા, ખાનગી છે. બે ખાનગી.
આ કેટલા 19 મિનિટ નો કર્યો ને તે અત્યારમાં?
હમ હમ આ ખાનગી છે.
હે ઈ જ ઈ જ તે પોતે એને મેકવાનું, આમાં દબાવવાનું.
મેં તમે મેકી જ દેવાનો આવડો વાત કોઈ નહીં જ
હા તો આ ખાનગી છે.
જાહેર છે.
આ જાહેર કરી દે, કરી દેજે.
બે એક હારે જાહેર કરી દે.
હા કરી દે. જોયા જોયા તો બધા અહીં છે ને મેક દે માય જાય. અને આનું કઈ નહીં. હા હા જોર્યું પડખે ધોળી દોરી શેકી દે ખાઈ તને તો.
એટલે આને બેઠા બસ ના, હે બસ ના.
હા પેલી પેલી દોરી લે, પેલો પેલો પાનો એ લે. શું કર્યું? આમ જોઈએ હેઠે નો લાગે એ તારો બાપ. હે કાના માત તારા બાપ દે, કાના માત મેક્યું. રેવા દે, રેવા દે, ભલે જાય એટલી જાય.
લક્ષ્મણિયા કરી નાખશે.
રસ પડ્યા કે
આઈને
એ આઈને આઈને એની ગઈ.
દોરી બગાડી.
કાના ભાઈ ઠીક ગયું.
આ બાંધા પછી બાંધા જોરો ન્યા છે આગળ.
ભાઈ તો
આ તો પન્નું કન્નું છે.
મરને સે મેં કભી ડરતા નહીં.
તાર પીવું પાણી?
બસ આ પાણી પીવું હોય ટકા.
ત્યાં કરે છે ભરતા આવજો.
ત્રણ જણા તો thank you. Uttarayan की शुभेच्छा आप सभी को बहुत। आप देख सकते हो ये इधर कट्टा लग गया है, कट्टा लग गया है। दोरी देखा थी क्या? कट्टा लग गया है भाई, कट्टा लग गया है, बहुत ही बड़ा कट्टा लग गया है भाई। इधर भी हमारी पतंग चग रही है भाई। ये इसका भाई 100 मिलियन करा दो भाई।
એટલા બધા નહીં જોતા.
कट गई, कट गई, रुको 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 रुको, ये कट गई, कट गई। टका तू दीपा तू जाओ देने में पानी पी लेते।
આજી કા આડી આડી ભાગે છે.
એ જ વાત છે. આના કાકા ફોન કરે.
આ બધા કપાણી જો ઉપર ઉપર ધોળો વાંડો.
હા, ઢેલ ઢેલ આયા કે છે આમ તો.
એ અરે ખબર ખબર ધોળો વાંડો. એ કપા ટકા જાઉં લૂંટવા.
આજી કા મેં
હા, ઢેલ લૂંટવા તો
હે પણ આવી રીતે ભાઈ દાદા કેવું થતું કા
આજી કા આ પતંગ.
કેટલી ઢેલ છે પણ આયા કઈ લબડા બસ. આ કોણ છે? વાહ નહીં વાહ.
તો નેડા કાઢી નાખ્યું.
હેઠે પડી નાખી ઉપર લેવો નળિયા ચોટી ગયું.
આજી કા નમ ઉપર
લઈ લે લઈ લે લે ઉપર લઈ લે લઈ લે બસ બસ. હે આજા આજા ભાઈ.
એક જ નમી છે ને.
એ એ એ
એ આંગણ. આજી કા ઈકડામાં
એ આ શુક્લા
આ બાંધો કોનો
ગોપાલભાઈ કવાળો પણ દેન છે એન ઘરે.
કા એને શોખ તો થાય ને, અહીંયા કોણ હોય કોઈ?
હા, અંડિકા લોકેશન માથે કા ઉપર.
તે આજા આજા ભાઈ. સંગીત કા છે આમાં? સંગીત, સંગીત. હેલો ભાઈ, હેલો, कैसे हो आप सभी? હેલો કે બધા ભૈયા ગયા કરે. હેલો, कैसे हो भाई? कमेंट करो भाई, कैसे हो? उत्तरायण की शुभेच्छा। लाइव हमारी कटोला।
હાલે. લાલા.
હા.
હાલ હાલ. હાલા બકરી આવ્યો ને ના ધાબા ઉપર. હા મામા.